Ahmedabad માં ચાણક્યપુરીમાં ગંદકી, તૂટેલા રોડથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. વારંવાર રજૂઆત બાદ પણ કોઈ ઉકેલ નથી આવી રહ્યો. ચાણક્યપુરી સેક્ટર ટુમાં ગંદકી, રોગચાળાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક કોર્પોરેટર ફોન જ ન ઉપાડતા હોવાની લોકોની ફરિયાદ પણ છે. તંત્રની કામગીરી મુદ્દે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
દરેક નાગરિક સુધી પ્રાથમિક સુવિધા પહોંચે એ માટે વર્ષ ઓગણીસો બાણુંમાં ભારતીય સંવિધાનમાં પ્રાથમિક જે સુવિધા પહોંચાડવા માટે જિલ્લા પંચાયત, નાગરિક જે ગ્રામ પંચાયત છે, મહાનગરપાલિકા છે, એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ આ વ્યવસ્થા હજી સુધી પ્રાથમિક સુવિધા દરેક નાગરિક સુધી નથી પહોંચાડી. Ahmedabad મહાનગરપાલિકા કે જે રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા છે, એ જ વિસ્તારમાં આવતા ચાણક્યપુરીમાં હજી પણ પ્રાથમિક સુવિધાનો અભાવ છે. અહીં રોડની સુવિધા નથી, સ્વચ્છતાની સુવિધા નથી. સાથે જ સાથે જો કદાચ અહીં રોગચાળો વકરી જાય તો એવા લોકો કે જેઓ અહીંથી મતદાનથી જીતીને આગળ વધ્યા છે એ લોકોને અહીં સુધી પહોંચવાનો પણ સમય નથી. સ્થાનિકોએ વારંવાર સ્થાનિક જે કાઉન્સિલર છે એમને રજૂઆત કરી. રજૂઆત સામે સ્થાનિક કાઉન્સિલર એટલા કંટાળી ચૂક્યા છે કે હવે તેમણે સ્થાનિકોના ફોન ઉપાડવાના પણ બંધ કરી દીધા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું, આપ જણાવો કયા પ્રકારની અસુવિધા અને સ્થાનિક કાઉન્સિલરે શું જવાબ આપ્યો?
અમે લાસ્ટ એક મહિનાથી અહીંયાના કોર્પોરેટરને કોન્ટેક્ટ કરી રહ્યા છીએ. તેમને વારંવાર અમે લેખિતમાં બી આપ્યું, ત્યાં જઈને બી આવ્યા, તેમને કહે છે આજે આવીએ, કાલે આવીએ, આજે આવીએ, કાલે આવીએ, એવું કરીને લગભગ મહિનાથી અમને દોડા દોડા કરી રહ્યા છે. અહીંયા લાસ્ટ એક મહિનાથી પાણી ભરાઈ રહ્યા છે, મચ્છરાઓ સખત થઈ રહ્યા છે, એના કારણે અમારા નાના છોકરા બી બીમાર પડી રહ્યા છે. ના એમને અહીંયા કંઈ અમે કંઈ એટલા હાઈ હાઈફાઈ નથી, એના કારણે અમારે પૈસાની બી તકલીફ પડતી હોય છે. હવે આ રોડમાં લગભગ લગભગ નહીં હોય તો પાંચસો ખાડા છે. હવે ત્યાં અમે રજૂઆત કરવા જઈએ ત્યાં કે ઓએનજીસીની લાઈન છે, ઓએનજીસી લાઈન કેમ કરીને ટાળી નાખે છે. હવે ઓએનજીસીની લાઈન હોય તો પછી રેસિડેન્સી આપવું જ નહોતું એમને. જો રેસિડેન્સી આપી તો ઓએનજીસી નથી નાખવી, ચલો નાખવી તોય વાંધો નહીં, પણ રોડ ના થાય તો લેવલ તો થઈ શકે ને. એના કારણે પબ્લિકને રોજ પંચર પડે, ના થાય અને બહુ હેરાન થાય છે એના કારણે પબ્લિક.
અહીંયા ચાણક્યપુરીની અંદર ઘણા વખતથી છે ને એક તો રસ્તાનો પ્રોબ્લેમ છે, વારે ઘડીએ અમે કમ્પ્લેન્ટ કરીએ છીએ તો ફોન ઉઠાવતા નથી. પ્લસ અહીંયા જે બેન જે કચરો વાળવા જે અમારા અમારી સાઈડે જે આવે છે એ બેન લગભગ દસ પંદર વર્ષથી છે ને એ કાયમી થઈ ગયા છે, પછી આવતા જ નથી અહીંયા કચરો વાળવા. અને એ આ કમ્પ્લેન્ટ મેં કરી તો એ બેન છે ને એમના લીડરને બોલાવીને અને મારી સાથે ઝઘડો કરવા આવ્યા શું. અને કોઈ પણ જાતની અહીંયા સુવિધા નથી, રસ્તાઓની, પાણી ભરાઈ રહે છે,
બીજી વસ્તુ કે કચરાનો નિકાલનો કોઈ વ્યવસ્થા જ નથી કરી. લોકો ખુલ્લામાં કચરો નાખી જાય છે, ખૂબ જ ગંદકી થાય છે અને એટલી વાસ મારે છે કે તમે ત્યાં રહી ના શકો, એટલી બધી વાસ મારે છે. અને પાણી, કાદવ, કીચડ બધું અહીંયા ગાડી ખાસ તો હા છાણ નાખી જાય.
છાણ નાખી જાય છે.
આગે ચાણક્ય કોઈને બી કચરો નીકળે બધા અહીંયા ભેગો કરીને જાય છે.
રોગચાળો થાય છે, મચ્છરા થાય છે. કેટલી વખત એમને કીધું, ફોન કરી, અમે ખુદને ફોન અમારા કર્યા, પણ એ લોકો કે હમણાં નાખી જઈશું, કાલ કરી જઈશું ને એવું કરે છે, પણ હજી લગીને એ લોકો કશું કર્યા નહીં. તેમને વોટ લેવો હોય ત્યારે જ જરૂરી છે.
ત્યાં લગીને માણસો વોટ આપે તેમને એમને સહાયતા કરવી પડે ને કોઈ વસ્તુની, તે વસ્તુ છે જ નહીં કે.
મારી ડોટર છે, એને જ કમળો થયો હતો. ચાર વખત મેં ફોન કર્યો એએમસીમાં, મેં તમારાથી ના થતું હોય તો અમે લેખિત લખાણ આપીએ. તો એમણે એવું કીધું કે વાંધો નહીં, અમારાથી નહીં થાય, તમે લેખિત લખાણ આપી દો, તમારી આજુબાજુવાળાના બધાની સહાય કરી અને સહી કરી અને લખાણ આપી દો, તો એનાથી થતું હોય તો અમે એ કરવા બી રેડી છીએ. પણ એ લોકો સામે કોઈ સ્ટેપ લેતું જ નથી. મેં કીધું ત્યાં કચરાનો ઢગલો મૂકી જાય છે, જાહેર જનતા નાખી જાય છે કચરો, એના બદલે તમે કચરાનો એવો ડબ્બો મૂકી દો તો એના હિસાબથી બધી પબ્લિક એમાં કચરો નાખે. પણ એ લોકો એવું કહે છે કે એ અમારામાં નથી આવતું.
સ્થાનિક લોકો કે જેઓ ચૂંટાઈને આગળ વધ્યા હોય તેમની જવાબદારી બને છે કે પ્રજાના પ્રશ્નોનો જવાબ આપે, તેમને સાંભળે, પરંતુ અહીં તો જે સ્થાનિક કાઉન્સિલરો છે એમને સ્થાનિકોની રજૂઆત સાંભળવાનો પણ સમય નથી અને જો કદાચ ફોન પણ કરવામાં આવે તો ફોન ઉપાડતા પણ બંધ થઈ જાય છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.